રાજ્ય કક્ષાના 9મા એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ કચ્છમાં દાહોદની કૃતિ છવાઈ. ગુજરાત રાજ્ય કક્ષાનો એજ્યુકેશનલ ફેસ્ટિવલ 2023-24 જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત મહારાણી શ્રી ગંગા બા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, ભુજ, કચ્છ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત રાજ્ય કક્ષાનો 9મો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ તારીખ 17થી 19 જાન્યુઆરી 2019 દરમિયાન યોજવામાં આવ્યો, જેમાં કુલ પાંચ ઝોનમાંથી પસંદ થયેલ કુલ 32 ઇનોવેટિવ કૃતિને સ્થાન આપવામાં આવ્યું હતું. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રશિક્ષણ સંસ્થાઓએ પોતાના વિભાગમાં અદ્ભુત કૃતિઓ રજૂ કરવામાં આવી. વડોદરા મધ્ય ઝોનમાંથી ડાયટ દાહોદ અને સુરા ડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુ પ્રશિક્ષણ સંસ્થાઓના વિભાગમાં ભારતીય ભાષાઓ અનેક અને ભાવ એક વિષયની પસંદગી કરવામાં આવી હતી. આ કૃતિ દાહોદના ડીઆઈસી રોઝલિન સુવેરા, શ્રી મુકેશ ડામોર અને શ્રી આર કે પટેલના માર્ગદર્શન હેઠળ ડાયટ દાહોદના લેક્ચરર શ્રીમતી ગીતાબેન ચૌધરી અને સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુના આચાર્ય શ્રી પ્રતાપસિંહ મૈડાએ તેમની પોતાની આગવી શૈલીમાં બાળક અને શિક્ષકને શીખવવાની પદ્ધતિમાં રોજબરોજના જીવન વ્યવહારમાં વપરાતી સાધન સામગ્રી હળ, સમાર, બળદગાડું, ઝૂંપડી, માટલી, વાંસળી, હાંડલી, તવેતો, તીરકમાન, પાઘડી, ઝૂલડી વગેરે બાળક વાલીની સ્થાનિક ભાષા સાથે વિનિયોગ કરી બહુભાષા શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે બાળક અને શિક્ષણ અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરવામાં સફળતા મળે છે અને આનંદ શિક્ષણ આપી શકાય છે. શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે ત્યારે અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરવાના સફળતા મળે છે અને આનંદદાયી શિક્ષણ કાર્યક્રમ આવે છે. આ સ્ટોલની મુલાકાત ભુજ સાંસદ શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભુજ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભુજ, પ્રાચાર્ય શ્રીઓ, જીસીઈઆરટી ગાંધીનગર રીડરશ્રીઓ, ડીઆઈસી કોર્ડિનેટર, ટીપીઓ, અધ્યાપકો, બીઆરસી, આચાર્ય, શિક્ષકો અને તાલીમ સંસ્થાના તાલીમાર્થીઓએ મુલાકાત ખૂબ જ પ્રભાવિત થયા હતા અને તેમના અભિપ્રાયમાં રમકડા અને માતૃભાષાના માધ્યમથી બાળકોને સર્વાંગી વિકાસ થઈ શકે તેમ જણાવતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એજ્યુકેશન ઇનોવેશન કૃતિને પ્રેઝન્ટેશન કરી સર્વ મુલાકાતીઓના દિલ જીતી લઈ આવનાર નવી શિક્ષણ નીતિને કૃતિ ખૂબ જ ઉપયોગી હોવાથી માર્ગદર્શક અને પ્રેઝન્ટેશન કરનાર શ્રીમતી ગીતાબેન ચૌધરી અને શ્રી પ્રતાપસિંહ મૈડાને ડીઓ શ્રી દાહોદ, ડીપીઓ શ્રી દાહોદ, પ્રાચાર્ય દાહોદ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મુખ્ય પ્રમુખ મંત્રી, શૈક્ષણિક સંઘના પ્રમુખ મંત્રી, ટીપીઓ, અધ્યાપકો, બીઆરસી, આચાર્યો, શિક્ષકો સર્વે અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.